કેમ છો મિત્રો? અત્યારે આપણે આવી ગયા આપણે નાઇટમાંથી અહીંયા વાડીએ. અત્યારે નાસ્તો કરવા બેસી ગયા, દહીં, રોટલી, તેલવાળી. બે દેશી ભાષામાં કહીએ તો યારું કરો અંગો હીરાવું હા હીરામણ. આપણી ભાષામાં કહીએ તો બ્રેકફાસ્ટ. આ ફેંકીને ભેગું થયું અમારે. ઘેર ખાઈને આવી તો અહીંયા ખાવા આવી બેઠી. ખાઈ ખાઈ નાસ્તો કરી લઈએ, પછી ઘઉં વાવવાને ઘઉં વાવી નાખી.
આ તો રોટી ખાય.
કેમ છો મિત્રો? નાસ્તા પાણી ભાઈ કરી લીધા. ટૂંકમાં પેલા એમ બધા કહેતા જો ગઈઢા કે ભાઈ સવારે હીરાવું એમ. ના તો નાસ્તો હે. આરે બેન ના મોને કોણ હું લેવો એટલે બધા આરે બેન વાડીએ હોય એટલે નાસ્તો વધી જ જાય. દાંત કાઢવા, દાંત કાઢવા.
દાંત તો કાઢવાના જ હોય ને.
દાંત કાઢે મારા બોલવામાં એમ થોડું ઓલું થાય. અને ભાઈ આજે આપણે વાવવાનું હે ઘઉં, એટલે આપણે ખાતર ને બધું એવું કર્યું હે. અને આ રહ્યા ઘઉં, ખબર નહીં કી જાય કોઈ. તો આજ તો નાઇટમાં જ આવી ગયા, વાવીએ. આ ખાતર છે, કયું ખાતર છે આ?
ડીએપી છે, સલ્ફર છે.
ડીએપી ખાતર ને ભાઈ બધું આવી લઈ જાય. આ સેટઅપ કરે બધું ટ્રેક્ટર હાથી. આરબીએન આવે એટલે વાડી નાસ્તો વધી જાય. આ તો એટલો બધો નાસ્તો એનો જ છે, કુરકુરિયા, વ્હાઈટ કાન. મોને કહું હું લેવો તો થોડો બે વહી જાય. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ઘઉં વાવીએ, અમે કેમ વાવીએ એ તમે જો અને કમેન્ટ કરી નાખ્યો તમે વાવ્યા હોય તો. તો ભાઈ આપણે ચણા વાવી દીધા, એ ઉગી ગયા મસ્ત, આમ દેખાયો પારા ઠક ઠક. અને 10:30 11નો ચા પીને ભાઈ ઘઉં વાવવાની શુભ શરૂઆત કરી દીધી. આપણે કે વાડીએ ને કામ હાલતું એટલે ખોટી બધું આવે આવે ને આવે. હવે એમાં થયું કે એ ઘઉં અને ખાતર નાખવાનું ને બે ભેગું ટ્રેક્ટરમાં વવાતું હતું, એ ઘરનું ઘઉંમાં ખાતરમાં ચોંટી જતું હતું. હવે એ ખાતર નાખવા માટે છે ને હાથે નાખવું છે. તો પપ્પા ને કાકા હવે હાથે ખાતર નાખે ને ઓલું ટ્રેક્ટરમાં બે વવાઈ જાય, ઘઉં વવાઈ જાય અને ખાતર બે એટલે મિક્સ એમાં ઉગરે એટલે નથી સરખામાં ઓણીમાં ઉતરતું. ને આ જો વવાય ઘઉં આપણા. તો આવું હોય ભાઈ, વાડી ગમે કામ હાલતું હોય ને એટલે એમાં કંઈક ને કંઈક ખોટી આવે છે. હાલો વાવીએ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જોઈએ હજી કેટલું થોડુંક વવાણું હોય, હજી તો ઘણું બાકી વાવવાનું. તો ભાઈ આપણે અહીં ખાતર બધું વવાઈ ગયું છે અને અહીં તગારા બધે ભર્યા છે. ને અહીંયા હાલે ટ્રેક્ટર, આપણે ટ્રેક્ટરમાં ઘઉં થઈ રહ્યા છે. આમાં ઓયણીમાં એકમાં હે ને ઘઉં હોય, આમાં હે હલવાઈ ઓલો પૂછવાનું કાસર ને બધું, એટલે આમાં ઘઉં હોય, આમાં ખાતર એ ન વાયેલું. હવે ખાલી ઘઉં વાવે, ખાતર આપણે હાથે વાવવું જોઈએ, પપ્પા કાકા વાવે.
મારે રહેવાનું હતું નાઇટમાં, તો બધું વવાઈ ગયું ઘઉં બધેમાં, ખાતર બધું વવાઈ ગયું. હવે ધોરીએ થઈ ગયા, પાણી ચાલુ કરવાનું છે. લગભગ કાલ દી પાણી કરી દે ચાલુ. અને કેને કેને ઘઉં આવ્યા કમેન્ટ કરી નાખજો ભાઈ. હવે અત્યારે જવાનું ઘેરે, પછી ઘરેથી નાહી ધોઈને પછી જાઉં જુનાગઢ. અહીંયા બધું કામ હવે પતી ગયું, પાણી વાળા નહીં તો કંઈ કામ છે નહીં, ધોરીએ થઈ ગયા અને વવાઈ ગયું લગભગ કયું થોડુંક બાકી હતું, એ બપોર કેડે પછી ખાઈને વાવ્યું હોય છે. હવે ઘઉં વવાઈ ગયા, ખાતરે વવાઈ ગયા, તો હવે કંઈ કામ છે નહીં. ચાલો હવે નીકળીએ આપણે ઘેરે, નાહી ધોઈને મળીએ. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ઘેરે આવી ગયા, ઘેરે હવે લાઇટ નથી, નાવાનું બાકી હતું. હલો નાહી ધોઈને પછી નીકળી જુનાગઢ. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હવે જવાનું આપણે ગાડી લઈ, લાઇટ ગમે વહી ગઈ છે અહીંયા, એટલે વાળી રહ્યો હતો, ફોનમાં ચાર્જિંગ નથી. ચાલો તો કન્ટિન્યુ લાઇટ આવી ગઈ, નાહી ધોઈને આપણે નગર થઈ ગયા છીએ. હાલો તો અહીંયા જુનાગઢ. લાઇટ વહી ગઈ એટલે હવે આવી ગઈ, કઈ ઝટકા મારતી આવી ગઈ લાઇટ. નાહી ધોઈને નગરે થઈ ગયા છીએ ભાઈ. ચાલો તો પૂગી ગયા રૂમે. કાંઈ નથી ભાઈ રસ્તામાં. અને અત્યારે લગભગ 8 નહીં 7 થઈ ગયા. સવારે પાછું ઘેરે જવાનું છે, કેમ કે કાલે પાણી ચાલુ કરવાનું અને થોડુંક નાના મોટું કામ એ વાળીએ. આજે જે હતું બધું વવાઈ ગયું અને અટાણે ગુરો પૂગી ગયા રૂમે ભાઈ. કઈ ટાઢી સારી હે ભાઈ. તો રજો કન્ટિન્યુ, મળીએ પછી. તો કેમ છો મિત્રો? અત્યારે ભૂગી ગયા ભાઈ વાડીએ અને સવારના ટાણે વાગી ગયા ભાઈ 9:30, 10 થઈ ગયા. કેમ કે જુનાગઢથી આવીને પછી ઘેરે ગયો તો ઘેરનું કામ હતું એ પતાવ્યું અને હવે નાસ્તો નહીં કર્યો, નાસ્તો પેલા નાસ્તો કરી લઈએ. હવે પાણી આવે આપણે ઘઉં આવ્યા હતા કાલેમાં, પપ્પા કાકાને પાણી વારે, મમ્મી બહાર ગયા. જો આજે આવ્યો હતો, હવે આવી હવે નાસ્તો વાસ્તો કરી ને પછી જાય ખેતરમાં. રજો કન્ટિન્યુ મિત્રો. તો ભાઈ નાસ્તા પાણી થઈ જાય અને ત્રણે 10:30 વાગે પપ્પાને ચા બનાવે. આપણે તો નાસ્તો કરી લીધો, કોઈ મોડ આવ્યો જુનાગઢથી. હા, આર્મી ખેરી રખડે છે, પપ્પા ચા બનાવે. અરે કાકા આવે પાણી વાળી મારે જાય ખેતરમાં, પાણી આલે ઘઉંમાં ભાઈ. આજ મજા આવે કે કામ છે જ નહીં, લાવ નહીં જાય, હોઈ જવું હોય નાઇટમાં આવી એટલે હોવું પડે ને ભાઈ. આપણે દૂધ ગરમ કરવા વર્તી ગયા છીએ અને દૂધ ગરમ થાય છે. દૂધ ગરમ કરીને પછી ઢાંકીને પછી ખેતરમાં આટો મારવાનો હોય. વાડી આવું હોય ભાઈ. 10:30 થયા અને 10:30 ચા પી લેવાનો, પછી કામે વર્ગી જવાનું. 12:30 કઈ જમી લેવાનું, પછી ચા હોય અમુક 3 નહીં પી લે એવી આવી ગયા, અમુક 3 વાગે પી. આપણે દૂધ ગરમ કરીને મેળ દે રસોડામાં, પછી નીકળીએ ખેતર બાજુ. મારે સૈણાઈ માટો મારવો તો પમદી નતો માર્યો, કાંઈ નતો માર્યો. અને હવે પાણી કેટલેક પી ગયું એ જોઈ લઈએ. તો ભાઈ આ બધે પાણી હાલે છે આમાં ધોરીઓ, એમાં પપ્પા પાણી વારે.
પાણી થઈ ગયું ચાલુ. હું હે? અહીંયા આવતી રહે. તારે આવવું જ પડે, હાલે જ નહીં. રાડ્યું નાખે પાછી જેવી. આ બધે આપણે કાલ વાવતા હતા, કાલ બધા વાવી દીધું. અટાણે પાણી હાલે. આપણે પાવડો લેવા આવ્યા. તું બોલમાં ને ભીનામાં ગઈ જો હાલમાં. ખીજાણા. આની કોઈ આવતી રે, ભીનું હોય, ખબર ન પડતી એમાં. પાવડો દઈ આવી. પાવડો ઓલો હતો જૂનો, આ નવો હે. અહીં હાલે પાણી જોઈ ગયા. પાણી કઈ કામ છે નહીં, પપ્પા બે વારે પાણી હવે જરૂર છે નહીં. ખોટા ખોટું ઊભું જ કરવાનું, નકર તો વાડીએ જઈએ, થોડોક આરામ કરીએ. હવે વાડી હેઠે તો મોટર ને હાલે, વાડીમાં પાણી આવે જોરદાર. અહીં કામ નહીં, ખોટા ખોટું ઊભું. પપ્પા પાણી વારે. વાડી હેઠે તો અહીં ઢોરને બાંધતા હોય ભાઈ. અને વાડી હેઠે તો મજા આવે, કેમ કે ઝાડવાના મોટા મોટા. હા, તો પાણી ધોધ હાલે મોટર ના બગીચા, ગાડીઓ ઝાડવા વાવ્યા અહીંયા. હા, મજા આવે, કેમ કે ઝાડવા એટલા બધા છે, શિયાળામાં ઠંડુ ઠંડુ છે. હા, જો પાણી હાલે વાયુમાં, ઠંડુ બોલે છે હો ભાઈ. હાલો તો ઘડીક વાર આરામ કરીએ. નાઇટમાં જ આવ્યો, આ ડાયરેક્ટ આવી ગયો, સૂતો નથી, ઘડીક વાર સુઈ જાવ. તો આજે નાઇટમાં જવાને તો વાંધો ના આવે, રાતે બધો લાઈટ છે. બપોરે ખાઈ પીને સુઈ ગયા હતા ભાઈ. હવે અટાણે ચા પાણી પીને બેઠા છે વાડીએ. અહીંયા લગન પાણી હાલતું હતું, આમાં એટલું પી ગયું. અહીંયા તો પારા હરખા કરે ધોરીઓ. બાકી કામ હતું નહીં તો આખો સુવાનું કામ કર્યું. તો ઓની કોરથી બધું પીતું આવ્યું, અહીંયા લગન પાણી પી ગયું. કાલે આખો લગભગ લાઇટ આવી છે તો લગભગ બધું નીકળી જાય. ટ્રેન હારા ઉગી ગયા. હા, તો પારાનું કામ હાલે બધું. કેટલા વીઘા ઘઉં આવ્યા?
8 વીઘાના.
ક્યાં હે?
ઘઉં છે સર્ટિફાઈડ લોકવન.
લોકવન. દેશીમાં ખબર પડે લોકવન ને બીજા કઈ આવે?
બીજા બિસ્કિટ ના આવે.
બીજા ઘણા આવે.
સોનેરા આવે,
ટુકડા આવે. હા, એવા બે ત્રણ એટલા આવે. જાવ હાલે. હાલો, તો શેણા બતાવીએ. શેણા હારા ઉગી ગયા, એક જ પાણીમાં ઉગી ગયા. હવે 2-4 દીમાં ચાલુ કરવું જોઈએ. આ પી ગયા પછી શેણામાં પાણી ચાલુ કરી દેવાનું. અને અટાણે વાગી ગયા, 5 વાગ્યા. હા, જો ચણા. આજ કે કામ હતું જ નહીં હવાનું, આજે હુવાનું કામ કર્યું. ઘડીક આવી અને બેઠા હતા. બપોર ખાઈ પીને સુઈ ગયા હતા. પછી અને ઉઠ્યા, મમ્મીને વાડીએ ઘેરે તેડી આવ્યો, બહાર ગયા હતા. આ જો ચણા મસ્ત ઉગી ગયા ભાઈ. હવે આપણે આગળ જવાનું છે નાઇટમાં. હાલો તો બાય, પછી મળીએ બીજા વ્લોગમાં આગળ. બાય.